આજ જાગો જાગો મારા કુળની કુળ દેવી માતા, એ જાગીને જવાબ અમને આપજે રે ખોડલમાં. જાગીને જવાબ આયા આપજો રે ખોડલમાં. લીધા લીધા માય ત્રિશૂલની તલવાર, એ લીધા લીધા આજ લીધા લીધા માય ત્રિશૂલની તલવાર રે, એમાં તેરે નવ રંગ ભેરિયા રે આખડિયા, એમાં તેરે કાળા ઓટણ ઓઢિયા રે ખોડલમાં. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. મેળા ઢોલ તાર વાગે, મારા એ મઢડે ઢોલ વાગે, મારી કાગવડ વાળીના મઢડે વાગે, મારી ખોડલ માના મઢડે વાગે વાગે વાગે. એ મેળામાં ઢોલ તારા વાગે માતાજી, આજ મેળામાં ઢોલ તારા વાગે, મારા એ મઢડે ઢોલ રૂડા વાગે, મારી ખોડલ મટડે વાગે, આ દાઢાણી મટડે વાગે. આ કાળી લાયનો કાપડ મને, એ કાળી લાયનો કાપડ, એ માથે નવરંગી રે ભેળિયો, ખોડિયારમાં નવરંગી રે ભેળિયો. મારી તારા ભેડિયામાં એ મુજડાય મારા આવી રે માંડલિયા વાળી માં, એ રાજપરા વાળી આજ ભાવેતી ઓઢાણી માતાજીને ભેડિયો. આજ રે રે ઓઢાણી આયો એ ભેડિયા રે. એ મારી લોભડિયાળી તો માતાજી ત્રિશુલવાળી ખમકારી, એ મકર સવારી માંડલવાળી જય ખોડલ માં ખમકારી. ખોડલ માતા જય દાદા દુખડા પાતા રંગ રાજા, એ મારે આવતા નજર રાખતા માકડલ ને જાજી ખમા. નવરાત નવેલી બલિયલ બેલી બાબ મરેલી બમકેલી, મારી બાબ મરેલી બમકેલી, મારી બાબ રેલી બમકેલી, મારી બાબ રેલી બમકેલી બમકેલી. નવરાત નવેલી બલિયલ બેલી બાબ મરેલી બમકેલી. નવરાત નવેલી બલિયલ બેલી બાબ મરેલી બમકેલી, બડી કમર કચેરી કૂડ જાયેલી પાટ ભરેલી જણકારી. બડી ચંપક વેલી માતો મારી દીન દયાળી દાઢાળી, ઓઢલ કમકારી ગળધરવારી માતો મારી રખવાડી.
એ મારી બુદ્ધિ દે દે યતન વનિત દે વ્રત મેલ હિત માગબાની મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, ભય વંદન દે જમુરાની. મારી દુઃખ કો દૂર કર, કર પર પુર કર, યાચત પુર કર, દત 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 દત. મારી યાચત પુર કર દાસ જાની. મારી દરિયા હિત દે, કુટુંબ સમૃદ્ધ દે, જગબા જીત દે, મા ભવાની મને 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 જગબા. એવી મા ભગવતી, એવી મા જગદંબા, અહીંયા મા ભગવતી માં ખોડિયાર માનું આહવાન થયું હોય, માતાજીની અહીંયા પધરામણી થઈ હોય વાલા, તમારા મંડળની અંદર કોઈ જાતનો આરતીનો ચડાવો નથી થતો કે કોઈ જાતનો આરતી રૂપી બોલ લેવામાં નથી આવતો. ફક્ત માતાજીના દિવેલિયા રૂપી બોલ બોલાય છે, માતાજીના ચુંદડી રૂપી બોલ બોલાય છે. એવા મંડળના નિયમ અનુસાર માતાજીના એકવીસ દિવેલિયાના બોલ લેવામાં આવે છે. ફક્ત એકસો ને એક રૂપિયાથી માતાજીના પેલો બોલ બોલાય છે. પછી મા ભગવતી જેવું આપ્યું હોય એવો બોલ મોકલાવજો. અને જે કંઈ આ ધર્માદા રૂપી રૂપિયા થાય છે, આ તમામ રકમ રામદેવરા ધામ DHOLRA રામદેવજી મહારાજના મંદિરે જ્યાં ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ છે ભલા, એવા આ અન્નક્ષેત્રના લાભાર્થે આ રકમ વપરાય છે. તો અમારા કોઈ પણ કલાકાર ઉપર મોજ આવે, વરહવાની ઈચ્છા થાય તો અહીં છૂટા પૈસાની પણ વ્યવસ્થા રાખેલ છે. મોજ આવે ત્યાં અમારા બપલીઓ વરહી જજો, કારણ કે તમારું એક એક રૂપિયાનું દાન એક ધર્મના માર્ગ ઉપર, એક સત્યના કેળા ઉપર વપરાય છે.
તો મિત્રો, આ બોલ ભાઈઓ બહેનો સર્વે બોલી શકે છે. જેને મા જગદંબાએ આપ્યું હોય કે આજ માના નામ ઉપર વાપરવું છે, તો જે કોઈ ભાઈઓ બહેનોને બોલ બોલવાની ઈચ્છા હોય, આપ ઊંચો હાથ કરશો તો ત્યાં અમારા સ્વયંસેવકો આવી અને તમારો બોલ સ્વીકાર કરી જશે. પેલો જ બોલ એવા કિશોરભાઈ ઓગળભાઈ ભંડેરી, જેની ઘરે આજ રામદેવજી મહારાજનો ખ્યાલ રમી રહ્યો છે, એવા કિશોરભાઈ તરફથી માતાજીનો પેલો જ બોલ અગિયારસો ની એક રૂપિયો આપી મારી જગદંબા, મારી ખોડિયાર માને વધાવે છે. મા જગદંબાને જાજુ આપે બાપ. તો મિત્રો, અમારું એક જ મંડળ ચાલે છે અને અમારા નામ ઉપર કોઈ છેતરાતા નહીં. અમારા મંડળના પ્રમુખ શ્રી શૈલેષભાઈ રૈયાણી છે અને એવા જ અમારા મંડળના પ્રમુખ શ્રી વિપુલભાઈ પટેલ, અમારા મંડળના સંચાલક શ્રી રામભાઈ કાઠી. તો મિત્રો, એવા અમારા પ્રમુખ શ્રી શૈલેષભાઈ, વિપુલભાઈ અને રામભાઈનું અમે અંતરના ભાવથી હાર્દિક સ્વાગત કરી છે. અને આજનો જે કાંઈ બાપાનું અખ્યાન રમાર્યું છે, ભંડેરી પરિવારના આંગણે આજ RAMAMANDAL રમાઈ રહ્યું છે. હા, એવો આજનો પ્રોગ્રામ લાઈવ થઈ રહ્યો છે. સ્ટુડિયો રામદેવ રંગ હવા, રામદેવ રંગ વાહ, સ્ટુડિયો રામદેવ રંગ એમની ટીમને અમારા પ્રમુખ શ્રી અને અમે રામદેવરા RAMAMANDAL સ્ટુડિયો રામદેવ રંગની આખી ટીમને અમે અંતરના ભાવથી વધાવી છે. આજ લાઈવ કરી રહ્યા છે અને બીજા અમારા પ્રોગ્રામ, અનેક પ્રોગ્રામો અમારા સ્ટુડિયો એન્જલ ભાડલા, જેમાં યુટ્યુબ ચેનલ ઉપર સ્ટુડિયો એન્જલ ભાડલા, રામદેવ રંગ, સેવન સ્ટાર, અનેક સ્ટુડિયોમાં અમારા LIVEPROGRAM આવી રહ્યા છે. તો જે કોઈને અમારો મંડળ રમાડવો હોય તો અમારા પ્રમુખશ્રીનો નંબર યુટ્યુબ ચેનલ ઉપર જે અમારું લાઈવ આવે છે એમાં એમાં અમારા પ્રમુખશ્રીના નંબર છે. જે કોઈને અમારું મંડળ રમાડવું હોય તો શૈલેષભાઈ અને વિપુલભાઈનો સંપર્ક કરશો. આમની કોથી અગિયારસો ની એક રૂપિયો નીરુભાઈ ઓગળભાઈ ભંડેરી એમના તરફથી માતાજીનો અગિયારસો ની એક રૂપિયો આપી મા જગદંબાનું દિવેલી વધાવ્યું છે. માતાજીને જાજુ આપે બાપ. હાલો આપણી કથી હા, તો મિત્રો માતાજીના બે દિવેલિયા આવ્યા છે, હજી ઓગણીસ દિવેલિયા બાકી છે મારો બાપ. એટલે ભાવથી દિવેલિયા આવી જાય એટલે આપણે અખ્યાનની શરૂઆત કરી દઈ. હાલ પાંચસો ને એક રૂપિયા માતાજીના દિવેલિયામાં રામ ભરોસે આવ્યા છે. મા જગદંબા જાજુ આપે બાપ. હાલ હાલ તો મિત્રો હજી માતાજીના ત્રણ દિવેલિયા થયા છે. મા જગદંબા, મા ખોડિયાર અને જે કઈ આ રૂપિયા આવે છે એક ધર્મના માર્ગે કે જ્યાં ચોવીસ કલાક ટુકડો છે ને આ મારો નાથ ટુકડો છે, હરિહરનો આકલો થાય છે. અનેક અતિથિ અભ્યાગતો આવી અને રામદેવજી મહારાજનો પ્રસાદ લે છે વાલા. અને એક જાહેર આમંત્રણ કે આવતી તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ ના રોજ રામદેવરા ધામ DHOLRA એક ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન મહોત્સવ છે. તો તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ સોમવાર સાંજે સાડા સાત કલાકે મહાપ્રસાદનું આયોજન છે. તો સર્વે ભાવિક ભક્તોને રામદેવરા ધામ પ્રસાદ લેવા અને નવ દંપતીઓને આશીર્વાદ આપવા રામદેવરા ધામ DHOLRA તરફથી હાર્દિક અને ભાવભર્યું આમંત્રણ. આમની કોથી હસમુખભાઈ બેચરભાઈ ભંડેરી એમના તરફથી પાંચસો ને એક રૂપિયા, બીજા એકસો રૂપિયા રામ ભરોસે માતાજીનું દિવેલીઓ વધાવ્યું છે. મા જગદંબા જાજુ આપે બાપ. હાલ અને બહેનોને વિનંતી કરું, ભંડેરી પરિવારના બહેનો સાત આઠ બહેનો રાસ રમવા માટે આવી જાઓ. અને અતિથિ વિશેષ જે પલ્લવીબેન અહીંયા પધાર્યા છે, પલ્લવીબેનને વિનંતી કરું કે સરસ મજાનો મા ભગવતી આઈ ખોડિયારમાંનો ભાવ લઈને આવે. બેન શ્રી પલ્લવીબેન પટેલ. પચીસો ને એક રૂપિયા માતાજીના દિવેલિયામાં રામ ભરોસે આવ્યા છે. મા જગદંબા જાજુ આપે બાપ.